મિત્રો, ઋતુચક્ર અવિરત રીતે ચાલી રહ્યું છે. વર્ષ બે હજાર પચીસ અંગેની વાત કરીએ તો શિયાળો, ઉનાળો અને ત્યારબાદ ચોમાસાની વિધિવત એન્ટ્રી થશે. દેશી વિજ્ઞાન મુજબ આવનારું ચોમાસું કેવું રહે એ અંગે અનુમાન લગાવવા માટેનો મુખ્ય દિવસ એટલે હોળીનો પવન. તો આજના વિડીયોમાં આપણે હોળીનો પવન બે હજાર પચીસ અંતર્ગત કઈ દિશામાંથી કયો પવન ફૂંકાય તો ચોમાસું વર્તારો કેવો રહે એ અંગેની વિશેષ વાત કરશું. મિત્રો, હોળીના દિવસે સાંજે શુભ મુહૂર્તમાં જ્યારે હોળીનું પ્રાગટ્ય થાય ત્યારે જો પૂર્વ દિશામાંથી પવન ફૂંકાય તો આવતા ચોમાસામાં ખંડવૃષ્ટિના યોગ વધુ જોવા મળે, એટલે હોળીના પવન મુજબ પૂર્વનો પવન નબળો ગણી શકાય. એ જ રીતે હોળીના પ્રાગટ્ય સમયે જો દક્ષિણ દિશામાંથી પવન ફૂંકાય તો આવનારા ચોમાસા માટે સંકટ સમાન ગણી શકાય. દક્ષિણના પવનથી તે વર્ષે દુષ્કાળની મોટી સંભાવના ગણી શકાય, એટલે દક્ષિણ દિશાના પવનને સારો ગણવામાં આવતો નથી. શુભ મુહૂર્તમાં જ્યારે હોળી પ્રગટે છે ત્યારે જો ઉત્તર દિશામાંથી પવન ફૂંકાય તો ખૂબ જ શુભકારી ગણવામાં આવે છે. તે વર્ષે બારે મેઘ ખાંગા થાય એવા ચિત્રો ચોમાસામાં જોવા મળી શકે. શિયાળુ પિયત પણ ભરપૂર માત્રામાં થાય, એટલે જ ઉત્તરના પવનને મંગલમય પવન ગણવામાં આવે છે. હવે પશ્ચિમ દિશાના પવન અંગેની વાત કરીએ તો હોલિકા દહન સમયે જો પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાય તો આવનારું ચોમાસું ટનાટન રહે, લોકો ખૂબ જ સુખી થાય, કેમ કે આવી વાત દેશી વિજ્ઞાનમાં જોવા મળી રહી છે. પશ્ચિમના પવનથી નદી નાળા છલકાય છે અને સાથે સાથે ખેત ઉત્પાદન પણ સારું એવું આવે છે. તો મિત્રો, એ જ રીતે હોલિકા દહન સમયે દરેક ખૂણાના પવનનું પણ ખાસ અવલોકન કરવું. હોળીના પ્રાગટ્ય સમયે જો ઈશાન ખૂણામાંથી પવન ફૂંકાય તો વર્ષ સારું થાય. અગ્નિ ખૂણામાંથી પવન ફૂંકાય તો વર્ષ ખૂબ જ નબળું ગણવું અને દુષ્કાળની સંભાવના વધુ ગણવી. નૈઋત્યના પવનને મધ્યમ ગણવામાં આવે છે. ચોમાસાનું વહેલું આગમન થાય, પરંતુ વચ્ચે વચ્ચે વરાપની સંભાવના વધુ પડતું નૈઋત્યના પવનથી જોવા મળતી હોય છે. હવે છેલ્લે વાયવ્ય ખૂણાના પવન અંગેની વાત કરીએ તો હોલિકા દહન સમયે જો વાયવ્ય ખૂણામાંથી પવન ફૂંકાય તો ઉત્તમ પવન ગણવામાં આવે છે, એટલે જ વાયવ્ય ખૂણાના પવનને ગેરેન્ટેડ પવન પણ ગણવામાં આવે છે. હોળીના પ્રાગટ્ય સમયે જો વાયવ્ય ખૂણામાંથી પવન ફૂંકાય તો તે વર્ષ સોળાની થાય, આવી વાત ભડલી વાક્યમાં પણ જોવા મળી રહી છે. તો મિત્રો, આવનારા ચોમાસા અંગેની નિયમિત અપડેટ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.